Very good morning. Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારે અત્યારમાં સવા સાત ને આજે થઈ ગયું છે આપણે લેટ, કારણ કે ચાર વાગ્યામાં સવારે વહેલી ઊંઘ ઉડી ગઈ હતી. તો કીધું હાલો હજી તો ચાર જ વાગ્યા છે, પાછા સુઈ જઈએ. સુવામાં ને સુવામાં સાડા છ ક્યારે થઈ ગઈ કઈ ખબર ન પડી. અને પ્રજ્ઞાની ઊંઘ ઉડી હતી કેટલા? પાંચ, સવા પાંચ, સવા પાંચ ને પાંચે.
સવા પાંચ ને પાંચ.
તો સેમ એને પણ એવું થયું. અને અહીંયા અમારે બેન બાજુ લાડવો ખાઈ ગયા, પણ આ દિવાલનો ખૂણો રહી ગયો, નકર હમણાં હા, હા, હા થઈ જાય. સિયા રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ચાકલધણી. બોલો બોલો. ઈ એના તાનમાં હે, ઓલા ડબલા ડીમાર્ટ માંથી કાલે લઈ આવ્યા ને, તે કે આમાં હું નવું નવું આવ્યું કઈ ખબર નથી પડતી ના. પ્લસમાં આ બોલ હમણાં જે ઘા કરશે ને પછી પાછો પકડવા જશે. તો એવી બધી રમત અમારી એમની હાલી રાખે છે. ને બાકી ભાદરવો ભરપૂર જ થવાનો છે, કારણ કે શક્યતાઓ એવી જ છે. સવાર સવારમાં મંડાણ માંડી દીધા છે મેઘરાજાએ. કેમ બોલી?
યસ, વેરી ગુડ મોર્નિંગ ને
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા? મજામાં ને? તબિયત પાણી બધાની ઓલ ઓકે? અમારે ઘડીક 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 આવું ઝીણું ઝીણું કામ હોય ને એ ટવરક ટવરક કરે રાખવું પડે, કેમ કે બેનને બેહાડતા હોય ને એટલે આખું ઘર મારું વહેલું થાય સાફ કરવું પડે.
હમ
બાકી બધા કદાચ એકાદ દી ખૂણો આજ ફરે કે પંદર દિવસ મહિને દી આજ ફરે ને તો વાંધો ન આવે, હે ને સાહેબજી?
હા, અને બીજું તમારામાંથી કેટલા લોકોએ ધૂંધારા કરી લીધા ને કેટલાના બાકી છે કેજો કમેન્ટ્સ કરીને.
હવે કરશે શ્રાદ્ધ ચાલુ, આ ભાદરવો ચાલુ થયો ને હવે બધા લોકો કરશે.
હવે કરશે. હા, એટલે ઓલરેડી વિડીયો જશે ત્યાં ભાદરવાના ત્રણ ચાર દિવસ જતા રહ્યા હશે.
હા, એટલે ખાતા હશે એમ.
હા, ચા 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 જો જો અમારે ઈ જો પછી એ લાડવો ખાઈને
શું સીતારામ કરી દીધા તે બધાને?
નથી કર્યા. હમણાં સિયા છે ને સીતારામ કરતી જ નથી કોઈને, કઈ ફરિયાદ જ કરી દેવી છે જે જે વાલાને કે સીતારામ નથી કરતી સિયા.
સીતારામ કરી દો, ચલો
હા, સીતારામ કર દે હાલો સિયા, સીતારામ કર દે હાલ.
સીતારામ કરી દે મારો દીકરો.
મમ મમ નહીં, સીતારામ કર દે.
મમ્મા નહીં કરે હવે, નહીં કરે.
હે કેમ
મમ્મા ધ્યાન છે એનું એટલે.
મમ મમ્મા?
યસ,
અને જે આવી હો આમ બસ ખેંચ ખેંચ માં દીકરા ખેંચ, દરવાજો ખેંચ તમ તારા. હા જલ્દી ખેંચ જલ્દી.
અરે ખેંચ સિયા, જલ્દી કર તું, ખેંચવાનું મોડું ન કરતી. સિયા ચાર દરવાજા વાળો આવી જાય, જલ્દી ખેંચીને નવો કરી દે.
હા તઈ ચાર દરવાજા વાળું લેવા ગયા મારા હતા
આવતા તૂટી જાય તો સાર દરવાજા જ આવે, પછી આ નો આવે પાછું કઈ.
તઈ.
તઈ હું તઈ
મારે તો તો ઘરે સીસીટીવી નાખવા જો હવે. આ કે હાથે કરીને તોડે ને પછી સિયાનું નામ દે હે કે સિયા તોડ નહીં,
કા તમે કીધું તું કે સિયા તોડી નાખ, તો હું તો સિયાને કહું તોડી નાખ, તો સિયા એવું જરૂર તો તમારે રજા રાખી દેવી પડે થોડાક દિવસ, તો તમારે થોડાક દિવસની રજા રાખી દેવાની.
તો મારી નજર આમે તોડે ને તો હાસુ કહેવાય સિયા. એ કા એમ હાલતા હશે એટલે. હમ
તમે સિયાને તમે કીધું સિયા તોડી નાખ્યો, સિયાથી ન તૂટે, મને એમ કે મમ્મા લેને મારી હેલ્પ કરતો, તો મારે થોડી મારી એકની એક દીકરી ના પડે કે હું નહીં તોડવા તો મારી એકની એક દીકરી.
તો ઓહો હો, હે સિયા, એવું બધું એવું બધું મમ્મા આમ તો જો તું. હા મામ
પછી એકની એક દીકરીનું ના તો ન કહ્યું કે બેટા ના હું તને નહીં તોડવા લાગુ, પાપા મને ખીજાય, મારે તોડી દેવું પડે એમ.
હમ હા, તો હથ તો એમને હથોણી સીણી ને બધું દઈ જાવ.
ના એવું કાંઈ જરૂર નથી, હું ટીંગાઈ જાઉં તો દરવાજો તૂટી જાય.
હમ
તમારે અથોડી ઝીણી એવું કામ નહીં.
સીણી ગૂગલમાં જોવા નહીં મળે, સર્ચ કરજો.
એ સીણી શબ્દ આપણે જ વાળા ગામડાવાળાઓને જ વાપરવામાં આવી ગયું, એટલે સીણી શબ્દ ગામડાવાળાઓને જ ખબર હોય.
હા, એટલે ટૂંકમાં હવે હું તમારા લોકો સાથે છે ને આવી રીતના કંઈક કંઈક એવા શબ્દ આવતા જશે ને તમારે નોટ કરવા નોટ કરતા જજો, પછી ગૂગલ કરવું તો કરજો. એનો ગૂગલ પાસે પણ જવાબ ના હોય. ઓલા હિતેશભાઈ અંટાળા એમના જોક્સ કરતા હોય ત્યારે એ કહેતા હોય ને અમુક અમુક શબ્દ કે આ ગૂગલનો શબ્દ નથી, એમ આપણે પણ હવે ચાલુ કર્યું છે કે આ ગૂગલનો શબ્દ નથી, આ આપણો દેશી કાઠિયાવાડી ગામડાનો શબ્દ છે. એ તમે ગમે એટલા ઊંધે માથે જાવ ને તો ગૂગલમાં ના મળે એટલે ના જ મળે. કેમ?
ઘણી વસ્તુ એવી હોય કે આમ કદાચ તમે ગૂગલ સર્ચ કરી કરીને થાકી જાવ પણ એમાં ન જોવા મળે, ગામડાવાળાના મોઢે પટનારાનો એ શબ્દ આવી જાય.
હમ હમ સિયાબેન નો ચા પાણી નાસ્તો કંઈક આવો હોય જોઈ લ્યો. ફરતી બાજુ બધું છે ને ઉડાડી દેવાનું, ખાવાનું નહીં, અને મમ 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 કરી રાખવાનું. અને અહીંયા આવે એના મમ્મીને હેલ્પ કરવા ગઈ છે કે લાઈ મમ્મા હું તને હેલ્પ કરાવું, આ બધું દાળ ને <laughs> બધું ભરવા લાગુ, ચોખાનો લોટ ને એ. પણ એક વસ્તુ ગઈ નહીં ખરા આપને, એકસો ઓગણત્રીસ રૂપિયામાં સાત ડબ્બા નાના મોટા બધા, બહુ મસ્ત છે અને પ્લાસ્ટિક એ બહુ સારું છે. ડીમાર્ટમાંથી લઈ આવ્યા હતા. કેમ?
યસ વાલા, આવું નાનું નાનું ઝીણું ઝીણું ભરવાનું થાય તો એ થાય. શિયાળને આપણે બહાર લઈને જતા હોય ક્યારેક તો એના પૂરતું કંઈ ખાવાનું કે એવું ભરવું હોય ને તો પણ આપણે આરામથી ભરી શકીએ ને કામ લાગે એટલા માટેથી.
હા, તો ભરી શકીએ આરામથી. હમ
બાકી કઠોળમાં લીધું હતું, ચોખાનો લોટ છે. હવે કંઈક કંઈક રેસીપી બનાવતા હોય તો જોતો હોય એટલે.
હા,
અને સાબુદાણા છે, આ છે અડદની દાળ જે પૂરી થઈ ગઈ ને, આ છે માંડવીના દાણા.
અને
આ વખતે માંડવીના દાણાનું આવું પેકેટ લીધું છે, નહીંતર આપણે જે સાદું આવે ને ડીમાર્ટ વાળું એ જ લઈએ છીએ. પણ આમાં ગુલાબ
આ ગુલાબના છે, ગુલાબ સિંગતેલના.
ગુલાબ પીનટ્સ લખેલો હતો ને તો મેં કીધું લાવજે આ ટ્રાય કરીએ કેવું છે. એ બાજુ દાળ લેવા ગઈ ત્યારે યાદ આવ્યું કે દાણા તો નથી, થોડાક જ છે.
હમ
છે બધા એ પેલા જ ઘીટું માંડવી જેવા આવે છે ને એ જ મેં
એ તો બધા વેચવામાં તો એ જ હોય.
હા મે બી એની છાલ જલ્દી ઉખડી જાય ને એટલા માટે. અને ઓલા હોય ને જીવીસ વાળા,
આપણે બટાકા પૌવા ખાય તો એમાં એ જ હોય.
હમ રેડીમેડ બધા આ લોકો જ આ જ વાપરતા હોય બધા લોકો, તો પછી એ જ આવે ને.
હમ
તો ચલો દાણા ભરી દઈએ અને એ ભરી દઈએ. નાસ્તાના ડબ્બામાં થોડું ખાલી કરી દઈએ, કઈ કરવા જવું હોય તો એને સી હાલે તને એ ડબ્બાને ઢગલો કરી દઉં, બેસ જા અહીંયા તું. હા
એ ક્યાં ડબ્બાથી રમું તો આ બધે ડબ્બા એને ઠલવી દીધા તમે.
હાલે ઈ ડબ્બા ને આ ડબ્બામાં ફેર હોય. પાપાને કે મને મને ઈ ડબ્બા ન ગમતા હોય, આ ડબ્બા મને બહુ ગમતા હોય બધા, કે આમાં કઈ કઈક દેખાતું હોય બધા, આમાં કઈ દેખાતું ન હોય પાપા.
હમ હે
વાગ્યા છે સવા દસ સાડા દસ જેવું અને આજે આપણે બનાવીએ છીએ રબડી. સાવજીને રબડી ખાવાની ઈચ્છા હતી તો બસ આપણે કાંઈ એડ કર્યું નથી, ખાલી દૂધ અને ખાંડ બે જ વસ્તુ છે. ગાયનું દૂધ હતું ને ખાંડ હતી, મલાઈ વાળું દૂધ ને ખાંડ એડ કરી દીધી છે અને આને ઉકાળવાનું છે. બેન ભાઈ આવે ને વોકર વાગે પગમાં કેવું સણ સણાટી કરતું એટલે ઉપર બેસી ગઈ હું. તો બસ દૂધ ઉકાળી ઉકાળીને બાળી નાખવાનું છે અને પછી એમાં આપણે ખાલી એડ કરશું આ કેસર. આ વાળું કેસર છે ને એ છે આપને આવ્યું છે સરકડિયાથી.
બાપજી મહારાજે સિયા બેબી માટે આપ્યું હતું. આપણે જો કે મગાવ્યું હતું, કીધું એમને પીવડાવું, પણ અમારે કઈ હાલે નહીં, એટલે સિયા તો ખાતા પીતા ખાહે, પણ અમે લોકો અત્યારે એમનો યુઝ કરીએ છીએ કેસરનો. તો બસ જો અત્યારે આપણે આ રબડી બનાવવાની છે સાંજ માટે, પછી જોઈએ રબડી યાર સાંજે શું બને છે, તો આઈડિયા નથી આપને કઈ. શું છે? દૂધા છે, મામ નથી, મામ દૂધા. શું છે? દૂધા. હા, દૂધા છે. અને બેન બા જે વાળ ખેંચે છે ને એમના માટેથી આપણે ચોટી આવે એમ નથી, પણ નાનું રબડ મને મળી ગયું તો ચોટી લઈ અને બે પિન કરી અને પાછળ લગાવી દીધી છે, બેક સાઈડમાં કરીને પિન મારી દીધી છે નમાવીને, એટલે કઈ કાઢી શકે નહીં. અને હવે સાઈડના વાળ છે ને એ છે, પણ હવે ચોટી આવે એવું નથી ને પિન રહેતી નથી, એવી તકલીફ છે. અને બેનના હાથમાં આવી જાય ને એટલે સીધો આમ મુઠ્ઠો વાળે છે વાળનો. પણ હવે સો વર્ષ નો થાય ત્યાં સુધી આપણે વાળ પણ ન ઉતારી શકીએ. અને આ મહિનો ભાદરવો મહિનો છે, એટલે એવું મે બી એવું હોય કે કદાચ ભાદરવા મહિનામાં વાળ ન ઉતારાય. તમને બધાનો અવાજ સાંભળીને મજા આવે છે ને કે સિયાની ચીસો સાંભળવાની મજા આવે. એ મમ્મમ નથી, કેસર છે, કેસર દૂધમાં નાખવાનું. અને બીજું એ કે હાલે ખા, તું ના કરતી હોય મોંઘું હોય. બીજું હું એમ કહેતી હતી કે હવે મેં બી તમને અહીંયા ચાંદલો જોવા નહીં મળે, કેમ કે હવે મારી દીકરી છે ને ખેંચતા શીખી ગઈ છે, એટલે આપણે ગમે એટલી વાર ચાંદલો જોતા રહીએ કાઢીને ફેંકી દે ને પછી પૂછો ને કે મમ્માને ચાંદલો ક્યાં છે, ક્યાં? હા, કાકરો લઈ ગયો એમ. સિયા મમ્માને ચાનો ક્યાં? કેસર કાઢ નાખ્યું બહાર, જો મોઢા દેખ્યું. ક્યાં મમ્માને ચાનો? સિયા મમ્માને ચાનો ક્યાં નાખ્યો? ક્યાં? હા, ક્યાં મમ્માને ચાનો ક્યાં ગયો? સિયા તને પૂછું છું, ક્યાં મમ્માને ચાનો? જો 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 વાળ જો, ક્યાં મમ્માને ચાંદલો ક્યાં ક્યાં નાખ્યો તે? ખુરશી ચેર ફસાણી ખુરશીની ફ્રીજની વચ્ચે. હો ચાનો ક્યાં મમ્માનો? હા ચાનો. સિયાની બંગડી ક્યાં? બેસી ગઈ. કઈ વાંધો નહીં, ચલો હવે મારી રબડી બને છે, આપણે કઈ જાજી એમાં પેલી નથી કરવી. અને આને બસ હવે થોડુંક ઉફાણે આવી જાય ને ઉકળી જાય ને પછી નાના ગેસ પર છોડી દો, અને નાના ગેસ પર એ ઓટોમેટિક એમની રીતે પાકતી રહે. અને આપણે સિયાબેનને રાખીએ. અને બપોરની રસોઈમાં સાદું સિમ્પલ છે, કાંઈ બનાવવાનો વિચાર નથી. દહીં ભાખરી અથવા ચા ભાખરી બેમાંથી એક. એટલે મારા માટે ચા ભાખરી બનશે તો બેન બાને દહીં ભાખરી ખવડાવી લેશું થોડીક. એટલી શું છે તારે? દૂધ છે ઈ દૂધ, મામ નથી. આમ જો ચલો મળીએ થોડીક વાર પછી, યા તો બપોરે યા તો બપોર પછી. ચલો, સવારમાં આપણે રબડી તો બનાવી લીધી હતી, તો અત્યારે ઇન્સ્ટન્ટ આપણે ઈચ્છા થઈ ગઈ કે હારે અંગુર બી બનાવી લઈએ, એટલે કે રસગુલ્લાની જે નાની ગોળીઓ બનાવીને અંગુર રસ અંગુર રબડી વાળા અંગુર આવે ને એ વાળા બનાવી લઈએ. તો બસ એમના માટે અત્યારે આપણે છે ને એક બાજુ ચાસણી જ મૂકી દીધી છે, એટલે આ બાજુના ગેસ પર આપણી ચાસણી થઈ છે અને આ બાજુના ગેસ પર આપણું દૂધ ગરમ થાય છે. દૂધ હમણાં ઉફાણો આવી જાય એટલે આપણે લીંબુનો રસ જે સ્ટોર કરેલો હતો ને એ છે, કેમ કે હજી મારે આગળ આખા લીંબુ નથી એટલા માટે તો સ્ટોર કરેલો રસ લીધો ને એમાં થોડુંક આપણે પાણી એડ કર્યું છે. દૂધ ગરમ થઈ જાય, જો મસ્ત ઉફાણો આવી ગયો છે એટલે આ એડ કરી અને દૂધને આપણે ફાડીને છેન્નો કાઢી લઈએ, એટલે કે જે પેલું આવે ને છીણ, મીન્સ કે પનીર ટાઈપનું જે આપણે પનીરમાં જેવી રીતે બનાવીએ ને એ જ રીતે આમાં પ્રોસેસ કરવાની છે. પણ દૂધ ગરમ થઈ ગયું છે એટલે હવે એમાં લીંબુનો રસ છે ને થોડો થોડો એડ કરી અને આપણે દૂધને ફાડી નાખીએ. દૂધ મેં લીધું છે ને ગાયવાળું લીધું છે, મલાઈ નીકળી ગઈ છે આમાંથી એકવાર, કેમ કે મલાઈ તો મેં જમાવી દીધી અને દહીંની હજી આપણે છાશ કરવાની બાકી છે, જે મરચું નાખીને જમાવ્યું છે ને એ વાળું, એ પણ હું બતાવીશ, પણ અત્યારે ભલે આ કરી લઉં પછી તમારા લોકો જોડે શેર કરીશ. ચલો, મસ્ત મજાનું આપણું પનીર થઈ ગયું રેડી, ગાયના દૂધનું હો ભાઈ, ભેંસના દૂધનું નહીં. અને આ વાળું પનીર થઈ ગયું ને આમાંથી આપણે લોટ બાંધવામાં યુઝ કરવું હોય ને પાણી, જે આ પનીરનું નીકળ્યું છે પાણી, તો તમે લોટ બાંધવામાં પણ એમને યુઝ કરી શકો છો. ગેસ મેં બંધ કરી દીધો હતો અને પછી જ કર્યું છે. જો અહીંયા ગેસ આપણો બંધ છે, તો બસ આને હવે ધોઈ અને મીન્સ કે આને ન ધોવાનું, પહેલા કપડામાં રાખી અને ગાળી લેવાનું છે, ગાળી અને પછી પનીરને પાછું આપણે ધોઈ નાખવાનું છે. ત્યાં સુધી અહીંયા ચાસણી આપણી રેડી થઈ જશે. અને મારી લાડો કે મારો કાનો જે કયો હોય એ અહીંયા છે. આજે એને ચોટી લઈ દીધી છે મમ્મા, એની એમની નાડીથી રમે છે. તો આવું કંઈક છે, રમકડા થોડા છે ને મરસી આગળ, એટલે એ ગમે એનાથી રમે. ચલો હું ફટાફટ હવે વાતો નહીં કરું અને ગાળી લઉં પેલા, અને પછી એમાંથી પનીર કાઢી અને આપણે એમાં ખાંડ નાખીને મસળીને બનાવી લઈએ નાની નાની અંગૂર. મારો કાનો આટલી વાર માંડ રહ્યો અને એમ ફટાફટથી જે અંગૂર હતા ને બનાવી અને ચાસણીમાં નાખી દીધા. તમારા લોકો જોડે શેર ન કરી શકી કેમ કે શિયા રહેતી નહોતી ને એટલા માટે. અહીંયા બીજી બાજુ મૂકી દીધો છે આપણે ચાના. અત્યારે ટ્રાય કરવાનો છે આ મસાલો ચામાં, જે એવરેસ્ટનો આપણે કાલે નાનું પેકેટ લાવ્યા ને એ વાળું. અને લાસ્ટમાં એને ઉપર લીધી ને ત્યારે બેનને શાંતિ થઈ. તમારામાંથી ઘણા કે ઉપર ન બેસાડો, પણ ક્યારેક આવા તોફાન કરે તો રાખવા પડે, આપણે કામ હોય ને એટલા માટે. તો બસ હવે ચાસણીમાં રાખી છે. કેટલા ટાઈમ સુધી ઉકાળી છે હું કરું કઈ યાદ નથી, બસ એમને ઇન્સ્ટન્ટ યાદ આવી. બાહુ ક્યાં સિયા? ક્યાં બાહુ? બાહુ અમે સિયાના છે ને આ સિંહ વાળું ટી શર્ટ પહેરાવ્યું છે, લાવ્યા હતા ને સાસણથી એ વાળું, પણ એને હાલવું છે, બીજી કઈ વાત નહીં. ફિયા બેઠી છે ને તો અહીંયાથી આમ ને આમથી આમ. બાહુ બાહુ ક્યાં બાહુ સિયાનું? બાહુ બતાઈ દે બધાને બાહુ. બાહુ ને સીતારામ કર્યા તે કેમ કરાય બાહુ ને સીતારામ?
જે જે વાલા ક્યાં આપડા સીતારામ કરજે. હા હા, ઈ આંગળી જોઈએ ને, આંગળી શીખવાડવા વાળા એનો બા. તમારામાંથી બધા કહેતા હતા ને કે પ્રજ્ઞાબેન ટ્રાન્સફર થઈ જાય તો બીજો તો વાંધો નહીં, પણ સિયાને રમાડવા વાળા જે પાડોશી મળે છે ને એ નો મળે બીજે જઈને. તો આ એ વાત સાચી છે કે જે અત્યારે સિયાને હાચવે છે ને એવું બહાર જાય ને તો ન મળે, પણ અત્યારે તો ભગવાનની દયાથી એવા કઈ ચાન્સ નથી અને ભગવાનની દયાથી ના થાય તો વધારે સારું છે. બાકી એમના હાથની વાત છે ટ્રાન્સફર. બધાનો જીવ કરી દે. મારી પિયાનો અમારી પેલા રાઈડ બોલી જાય કે ગાય હું તો પિયા
એમાં એવું થાય, હું બોલું ને એટલે વધારે રોવે.
એની પાસે જાતી જ નથી, ખબર નહીં કે.
જો હું ગમે
સિયા આમ જો ફિયાન બોલે, ફિયાન બાવ બતાવી દે તો.
હાલ
અલ્લા આમ જો હમણાં હમણાં વર્ષાબેન જાહે ને એટલે જો છે ને આ એની દીકરી છે પણ એની પાસે દીકરી.
હજી હાલ
અમારી પિયા તું કેમેરો પકડ, હું બા પાસેથી આ લોકો જોઈ જ લે કે સિયા હું કરે ને ખેલી.
હાલ
હાલ સિયા ટાટા છે, હાલમાં દીકરો. જો આ મારી દીકરી છે, તમે જોવો છો ને, હાલમાં દીકરો.
ટાટા જાઉં નહીં જાઉં?
બા ભેગું જાવું?
બા ભેગું આવું ટાટા?
મારે ભેગું આવું?
જાવું છે?
લે લે વાંચે.
આમ જો હું ટાટા જાઉં છે.
હવે મારી પાસે મારી પાસે એટલે મમ્મી પકડ,
મારે ભેગું આવવું હોય ને.
હવે પકડ. હાલ જો જો રોહે રોહે હમણાં. હાલ
તેલ તો ભાઈ કરતી ચલો.
જો રે જ ને રોહે.
પિયા ટાટા લઈ જાય, જા ટાટા
ટાટા લઈ જાઓ, ટાટા કહી દે, ટાટા ટાટા કહી દે. એમ ટાટા કેવું છે?
ટાટા જાજે. ઈ કેમેરા બધાને ખોટા નથી પડવા માંગતી માઈ, બીજું કઈ નથી. ઈ કેમેરામાં કેમેરામાં નણંદ બધે ખોટી ન પડવી જોઈએ,
હા, બાકી તો બાકી તો કોઈ દી ન આવે.
ખોટીઓ ન પડવી જોઈએ નહીં, પણ આ નણંદ બધે બે ખોટી પડવી જોઈએ કેમેરામાં, એમ ને.
ઈ છે ને કેમેરો સેટ, બાકી કોઈ દી નથી આવી મારી.
ઈ વાત ઈ જ વાત છે ને ઈ બેનની. કાંઈ વાંધો નહીં, ચલો બસ જાઓ બધા ખેલાવો. અત્યારે વાગ્યા છે પોણા પાંચ. હવે સાબજી આવશે ત્યાં સુધી અમારા હાંજનું કાંઈ કામ નથી, કેમ કે હવે કાંઈ નથી કરી શકતી. સિયા ગમે એ વસ્તુ પકડીને ગમે ત્યારે ઊભી થાય છે, એટલે એ ડર લાગે ને એમના લીધે જ. અત્યારે પ્લેટફોર્મ પર હતી ને તો ખાટલી સાઈડ નમી ગઈ, પણ રહી ગઈ, કેમ કે આપણું ધ્યાન એમના પર હોય ને એટલે જરા કંઈ ધ્યાન હટે ને તો પડવાની બીક રહે. અને પાછા માથામાં ક્યાંય વાર કે એવું નથી, અને એનો હેલ્મેટ આવે છે પણ ટોપી નથી પહેરતી એટલે હેલ્મેટ એ ન પહેરે, એ પણ ખબર છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ધ્યાન રાખવાનું, થોડુંક વધારે સચેત રહેવાનું. કામ પડ્યું રહીએ તો ભલે પડ્યું રહીએ, સફાઈ ન થાય તો ચાલશે, પણ એમનાથી વિશેષ કંઈ નહીં. તો બસ અત્યારે એમની સેફટીને ધ્યાનમાં લઈને જોવો છો ઘર મારું કેવું છે ને અત્યારે.
માસી બપોરે કચરા પોતા કરીને ગયા છે, પણ અત્યારે બધી વસ્તુ આમથી આમ કરી દીધી હોય બેને. થોડીક વાર આપણે કંઈક આપણું કામ કરતા હોય ને ત્યાં બેન એમનું ચાલુ કરી દે. તો છોકરા છે તો આ બધી વસ્તુ છે, બાકી ક્યાં કઈ તો અસલ મજાનું સાફ કરીને જ રાખતા હતા, પણ રોતા હતા ને એમના માટે, તો એમના કરતા અત્યારે છે મસ્ત છે.
હાલો ત્યારે આપણે પૂગી આવ્યા ઓફિસ થી ઘરે અને આપણી ફરમાઈશ પ્રજ્ઞા આજે પાછી પૂરી કરવાની છે. પણ અહીં મારે નીચે છે ને જોઈ જોઈને હાલવું પડે ને, જોઈ જોઈને ડગલા મૂકવા પડે, કારણ કે અમારે બેન બા નીચે આટા મારે, હાથ બાથની આંગળી ચપાઈ જાય ને તો પછી પાછો ડખો થઈ જાય. આવતા હોય તેને હલાવતો હતો ને હું થયું કઈ ખબર ન પડી, ડખો થઈ ગયો એમાં. માન માન શાંત રહ્યા છે બેન બા, અને અત્યારે હવે પાછા રસોડામાં પીગા હે. હે ઊભું થાવું.
એને ઊભું થાવું પકડીને. હમ
આમાં બેન બા ને બધું જોવું, જોઈ જોઈ લે જોઈ લે જોઈ લે હાવ. હે એ એમ ન હોય સિયા કઈ, આ બધાય જોવે હે. હા આમ જોવો તો આ છોકરી કેવી રોવે છે. મમ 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 મમ. હે હે સિયા, મમ મમ ખાવું જ ને તારે?
બને છે મમ્મમ તારું કે? હા કે
હે હા.
મમ્મા બનાવી દે છે કે ને.
તો મસ્ત મજાની પૂરીઓ તળાવવા લાગી છે આપણી, અને અહીંયા છે આપણી આ રબડી. તો બસ સિયાબેન ને ટ્રાય કરવાની છે, ખાય છે કે નહીં.
અંગુર રબડી છે, અંગુર રબડીની પૂરીની અંગુર આપણે ઘરે બનાવી લીધા છે.
બનાવ્યા સાચે? તો રેસીપી કરી કે નહીં? એવું?
થોડીક કરી, થોડીક નો કરી,
હા હા, મોટા મોટા કર્યા આને તો.
મોટા થઈ ગયા. હજી રેતી નહોતી એટલે નાના નાના જ કરતી હતી, પણ ફૂલા તો થોડાક વધારે મોટા થઈ ગયા.
એવું
હાવ ઝીણી ઝીણી વાળવી પડે ને, એટલી બધી મારા પાસે ટાઈમ નહોતો, શિયાળ રેતી નહોતી ને તો એટલે થોડાક મોટા અંગુર થઈ ગયા.
ઓકે.
ચાલે એ અંગુર મોટા છે ને ઓછા થયા છે એમ.
હે હું એટલે ગોતવા પડે એમ. કઈ નહીં, ચમચો નાનો છે, દૂધ થોડું છે, અંગુર થોડા છે, એટલે બધું એવું થાય છે.
ચમચો નાનો છે ને એટલે
ને અહીંયા અમારે આને
દૂધ થોડું ન કહેવાય, બે જણામાં ક્યાં જાય?
એવું છે.
હા, કિલો ઉપર તો છે.
તને મમ મમ તો દીધું, પણ સિયા તારે ખાવું છે નહીં? મમ મમ ખાવું તો નથી તારે. આર્યો જો માં દીધો, જો રહ્યો આર્યો આર્યો, જો અહીંયા રહ્યો આર્યો. હાલ આપો હાલ, એ હાલ હાલ મમ મમ બસ. તો આવું કંઈક આપણું ફૂલ ભાણું છે. પૂરી, બટાકાનું શાક, અહીંયા છે બાસુંદી, રબડી, જે કંઈ પણ કયો હોય. અને આ સોરી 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 ભૂલાઈ ગયું, અંગૂર નાખ્યા છે.
અંગુર રબડી છે, બાસુંદી નથી, અંગુર છે. હવે ખાલી સ્વાદ ચાખીને કયો તમે, નો કેમિકલ નો કાંઈ, ખાલી કેસર ખાંડ ઉકાળી નાખીને. બાકી ઓલું તો બતાવ્યું તમને, ગાયના દૂધનું પનીર બનાવ્યું ને એમ આમાંથી અંગુર બનાવ્યા.
હમ હા ઓકે, સારું હાલો તો આપણે પેલા ટેસ્ટ કરી લઈએ, પછી રિવ્યુ આપીશું આપણે જોરદારનો, કારણ કે દેખી તો મોઢામાં પાણીના કોગળા છૂટે તો પછી ખાવામાં તો આ હા હા. હે
તમને ભાવે તો થાય,
મને તો ભાવે જ, આવું તો બધું ભાવે મને.
નકર બસ ના મગના પુડલા જેવું છે.
હું હા હા.